બિદડા ગામે સંગાર કુળના ભગવતી આઈ શ્રી જાગૃત રાજબાઈ સતીમાનો ચોથો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. બિદડા ગામમાં તારીખ વીસ માર્ચ બે હજાર પચીસના રોજ સંગાર કુળના ભગવતી આઈ શ્રી જાગૃત રાજબાઈ સતીમાના ચોથો વાર્ષિક પાટોત્સવ શ્રી શિવશક્તિ સતીમાના ધામે આયોજન શ્રી શિવશક્તિ સતીમા ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સવારે હોમ હવન શાસ્ત્રી રાજેશભાઈ જોશી વાડાસર કરવામાં આવ્યું હતું. બપોરે મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી નિમંત્રણ ભોવાજી મોહનભાઈ હરિલાલ બિદડા, શ્રી મંગલભાઈ વેલજીભાઈ બિદડા, શ્રી જયેશભાઈ રામજીભાઈ હાજા સાઈન મુંબઈ ગામ જખડિયા તેમજ મુખ્ય યજમાન માતૃશ્રી સ્વ લક્ષ્મીબેન કલ્યાણભાઈ હસ્તે મોહનભાઈ કલ્યાણ કમળભટ્ટી ગામ વાંઢ. જ્યારે રાત્રે નવ વાગ્યે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રખ્યાત કલાકાર શીતલબેન બારોટ, નિલેશભાઈ ગઢવી, મિત્તલબેન ચૌહાણ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. આવેલ મહેમાનોનું ભોવાશ્રી મોહનભાઈ તેમજ શ્રી શિવ શક્તિ સતીમા ગ્રુપ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટ બાય હીરાલાલ સંગાર, ભોજાઈ.